ગુજરાતનો દરિયા કિનારો ડ્રગ્સ અને ચરસનું પ્રવેશદ્વાર બનતું હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા 2 મહિનાથી પહેલાં કચ્છ અને પછી દ્વારકા અને હવે ગીર સોમનાથમાં સતત ચરસના પેકેટો દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં મળી આવે છે. કોડીનાર તાલુકાના છારા ગામના દરિયાકાંઠેથી બિનવારસી ચરસના 10 જેટલા પેકેટ મળી આવતા એસ.ઓ.જી પોલીસે આ પેકેટો કબજે કરીને સઘન તપાસ હાથ ધરી. આ તમામ પેકેટ તેની ખરાઈ કરવા માટે એફએસએલને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ એફએસએલના રિપોર્ટ મુજબ આ 12 કિલો 10 ગ્રામ ચરસ કે જેની આંતરરાષ્ટ્રીય કિંમત 6 કરોડ 50 હજાર એટલે કે એક કિલોના 50 લાખ રૂપિયા અને આ ચરસ અફઘાની ચરસ હોવાનું સામે આવ્યું છે. એસ.ઓ.જી પોલીસ દ્વારા આ બિનવારસી મળેલા ચરસમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધીને આ ચરસનો જથ્થો ક્યાંથી આવ્યો, કેમ આવ્યો અને કોના દ્વારા દરિયામાં ફેંકવામાં આવ્યો તે તમામ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી છે.
સર, આજરોજ કોડીનારના છારાના દરિયા કિનારાથી ચરસનો જથ્થો મળી આવ્યો છે. શું છે સમગ્ર ઘટના?
ગઈકાલ Gir Somnath એસ.ઓ.જી ટીમને બાતમી મળેલી ખાનગી રાહે કે કોડીનાર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં છારા બંદર ખાતે દરિયા કિનારે કેટલાક ડ્રગ્સ હોવાની શંકાવાળા પ્લાસ્ટિકના પેકેટ તણાઈ આવેલા છે. જે આધારે સ્થાનિક પોલીસ અને એસઓજીની ટીમ દ્વારા જગ્યાએ સર્ચ કરતો આશરે 10 પેકેટ શંકાસ્પદ હાલતના મળી આવેલા. જે બાબતે પ્રથમ દ્રષ્ટિએ એનડીપીએસ હોવાનું જણાતો આ બાબતે કોડીનાર પોલીસ સ્ટેશનમાં સ્ટેશનરી નોંધ કરીને જાણવા જોગ દાખલ કરવામાં આવેલ છે. ત્યારબાદ એનું એફએસએલ પરીક્ષણ કરાવતો આ જે 10 પેકેટ છે એમાં ચરસનો જથ્થો હોવાનું એફએસએલ પરીક્ષણમાં જણાઈ આવેલું છે. જેથી આ બાબતે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટની જોગવાઈ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે 10 નંગ પેકેટ જે મળી આવ્યા ચરસના, એનો કુલ વજન 12 કિલોને 6 ગ્રામ જેટલું છે અને એમાં એનો કિંમત આશરે કિંમત 6 કરોડ ને 50 હજારનો મુદ્દામાલ આ ગણાય. જે મુદ્દામાલ કબજે લઈ અને કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવે છે અને આ ગુનાની તપાસ હાલમાં એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે.